સુરતના કામરેજ ચાર રસ્તા પાસે આવેલ સિગ્નેટ મોલ પાસેની ભૂગર્ભ ગટરની ચેમ્બરમાંથી આધેડની કોહવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવતા ભારે ચકચાર વ્યાપી ગઈ. હવે જોઈએ સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજ ચાર રસ્તા પાસે આવેલ સિગ્નેટ મોલ પાસેની ભૂગર્ભ ગટરની ચેમ્બરમાંથી એક કોહવાઈ ગયેલી હાલતમાં 45 વર્ષની ઉંમર ધરાવતા આધેડની લાશ મળી આવતા ભારે ચકચાર વ્યાપી ગઈ હતી. તાત્કાલિક અસરથી આજુબાજુના વિસ્તારના લોકોએ કામરેજ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી. પોલીસ સ્ટેશનમાં જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ભૂગર્ભ ગટરની ચેમ્બરમાં કોહવાઈ ગયેલી હાલતમાં જે લાશ હતી, તરતી હતી, તેને બહાર કાઢવામાં આવી હતી અને તાત્કાલિક અસરથી તેમને પોસ્ટમોર્ટમ માટે દવાખાને પણ મોકલી આપવામાં આવી છે. જોકે ઘટના સ્થળે 108 એમ્બ્યુલન્સને પણ બોલાવી લેવામાં આવી હતી. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર ખાસ કરીને ત્રણેક દિવસ પહેલાં તેમનું મૃત્યુ થયું હોય તેવું જાણવા મળી રહ્યું છે અને કોહવાઈ ગયેલી અત્યંત દુર્ગંધ મારતી હાલતમાં આ લાશ જોવા મળી હતી અને લાશને બહાર કાઢી ત્યારે પણ અતિશય દુર્ગંધ મારતી હતી અને જોકે ઈજાના કોઈ નિશાન પ્રાથમિક તપાસમાં જોવા મળ્યા નથી. આમ છતાં પોલીસે એડી દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. કયા કારણોસર આ આધેડનું મૃત્યુ થયું છે તે બાબતે પણ તપાસ હાથ ધરી છે. જ્યારે લાશને કાઢવામાં આવી ત્યારે લોકોના ટોળા એકત્ર થયા હતા અને લાશને નિહાળવા માટે લોકોના ટોળા એકત્ર થયા હતા અને આની ઓળખ પણ હજી કરવાની બાકી હોય અને તેમની પાસેથી શું શું વસ્તુ મળી છે તે પણ હજી પોલીસ સૂત્રોમાંથી માહિતી મળેલ નથી.